નમસ્કાર ખેડૂત ભાઈઓ, જય જવાન જય કિસાન. આજનો મુદ્દો ટેકાના ભાવની જે મગફળી ખરીદેલી છે, હવે 1 એપ્રિલથી ટૂંકામાં બજારમાં ખુલ્લી પાડશે. એક સાપાનો અહેવાલ જોવા મળેલો. એ અહેવાલ મુજબ વાત કરીએ તો સાપાના અહેવાલમાં 25 અજબ રૂપિયાની ટૂંકામાં ખોટ છે. આપણે પહેલાં ઘણી વખત વાત કરેલી છે, સરકારને ભાવાંતર યોજનામાં શું પ્રોબ્લેમ છે? તમામ જનતાના ટેક્સના રૂપિયા આવી રીતના વેડફે છે. ખેડૂતોને સારા ભાવ મળે એના માટે આ સરકારે કંઈ કર્યું નથી, કારણ કે ખેડૂતને નામે તમે હમણાં જ જુનાગઢના કોઈ ટૂંકામાં જુનાગઢ જિલ્લાના કોઈ પણ સેન્ટરનો એક કૌભાંડ થયું છે. એમાં એવું છે કે રાજસ્થાન યુપીની માંડવી ભરવામાં આવી છે. હવે આ મગફળી છે, તમને બધાને ખબર છે કે આપણા મેળાથી જે ખરીદી થાય એ 90% સરકારને આપણે હિસાબ તો ઘણી વખત દીધેલો છે, હિસાબ દેવામાં જાય તો આપણો સમય બરબાદ થાય. મારા હિસાબે 1600થી 1700 રૂપિયા પર મણ જે મગફળી છે ટેકાની, એ સરકારને એટલો બધો ખર્ચ લાગે છે. પાછી બજારમાં વેચાશે. આ 25 અજબ રૂપિયાનો જે આજના છાપામાં જે છે ખોટ સીધી સરકારને છે. ટૂંકામાં ખેડૂતો મેં 67 રૂપિયાને કિલો અને આની મગફળી 40 રૂપિયા કિલો પણ કોઈ લેશે નહીં, કારણ કે ભ્રષ્ટાચાર ખૂબ થયો છે. આજે પ્રજા હુતી છે ગહેરી નીંદરમાં. આ સરકાર ખરેખર ખેડૂત, આજ મારો કહેવાનો ભાવાર્થ એટલા માટે છે કે તમે જાગૃત થઈ, તમને એવડું બધું સોશિયલ મીડિયા આપ્યું છે, એમાં ખેડૂત વિરોધી સરકાર એવું જાહેર કરો બધા. ખરેખર એક ટ્રાય કરો, એક પોસ્ટ કરો. ડર કેનો છે? આજે સરકારને ખેડૂતને, હાલો દાખલા તરીકે 1100 રૂપિયા ભાવ હાલતો હતો ત્યારે, ટેકાના ભાવની ખરીદી થતી હતી ત્યારે, તો ખેડૂતોને 350 રૂપિયા દેવામાં સીધામાં શું પ્રોબ્લેમ હતો? એ ભાવાંતર યોજના કહેવાય. આપણી દેશી ભાષામાં કહો તો 350 રૂપિયા હાટું થઈ એક મણે ખેડૂતને 350 રૂપિયા કે 250 રૂપિયાના ફાયદા માટે થઈ, સોરી, 250 રૂપિયાનો જ ફાયદો થતો હતો અને 1100 ભાવ હતો અને 150 રૂપિયા સીધા ખાતામાં, 250 રૂપિયા ખાતામાં નાખી દઈએ. ભાવાંતર યોજના. અને તમારા જે સરકારી અધિકારીઓ બેઠા છે, તો આજે એક સાપાના અહેવાલમાં એમાં તો 25 અજબ દેખાડું, હું તો એનો આંકડો લઈ જાઉં, 100 કરોડ ને 100 અબજ, આનો આંકડો કોઈ કલ્પના જ ન કરી શકે એટલો આંકડો થાય. કારણ કે એક ખેડૂત પાછળ એક મણે મારા હિસાબે 1000થી 1200 રૂપિયાની સીધી ખોટ ભોગવશે સરકાર. સરકાર એટલે કોણ? આપણે બધા. ખાલી આ જાણકારી માટે વીડિયો છે, સારું લાગે તો શેર કરજો, ખેડૂતના દીકરા હોય તો. જાગો, નકર આપણે કહેવાનું રહીએ, કડીએ પાટલું નહીં રહીએ. આવા ખેડૂતોના દિવસો આવશે. આજે કોઈ પણ પાકના ભાવ નથી, ખામોશ છે. યંગ જનરેશન આપણી યુટ્યુબમાં ફલાણા કલાકારોના ફલાણા જુઓ વિડિયા, પણ ખેડૂતના વિડિયા જુઓ અને ખેડૂતનો તમે સોશિયલ મીડિયા વાપરો છો, ખેડૂત વિરોધી સરકાર ખાલી લખો. આજે હું કહું છું કે આમ આદમી હોય કે કોંગ્રેસ હોય કે આજે ખેડૂતની નીતિ બાબત તો કોઈ વાત જ નથી કરતું. મારો સીધો ટેકો છે, આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, કે તમે કહેશો એ કહે કે અમે કહીએ કે દાખલા તરીકે અમે ભાવાંતર યોજના લાવશું, એ તો એ પણ વાત નથી કરતા. આજે ખેડૂતોને આ સારા વર્ષથી સારા ઉત્પાદન થાય એટલે વાંધો નથી આવતો. હું તમને કહું કે 18 મણ મગફળી કે 16 મણ મગફળી થાય ત્યાં સુધી ખેડૂતને એક પાવલી પણ ન વધે આ મોંઘવારીમાં. ભાવ તમને ખબર છે કે 2012માં પણ આ ભાવ હતા અને આજે પણ આ ભાવ છે. આજે 25 આવી મોંઘવારી તમે જુઓ, તે દી એ 150 રૂપિયા દાડી હતી, આજે 700 રૂપિયા સુધી દાડી ગઈ. આજ તમે સરકાર વિરોધી પોસ્ટ કરો એની નજર હોય છે. યાર, કોઈ બોલતું નથી, ચાલતું નથી. કોંગ્રેસ આમ આદમી પાર્ટીને કહી દઈએ કે અમારે ખેડૂતોને જોઈએ શું, તમારે ખોટી સબસિડીઓ નથી જોતી, ભાવાંતર યોજના આપો. અમારે મગફળીનો ભાવ દાખલા તરીકે 1100 રૂપિયા હોય ને 1355 રૂપિયા આપતા હોય તો જે ઉપલકની રકમ છે એ સીધી ખાતામાં નાખો. હવે તમે હમણાં સાંભળ્યું છે કે હવે તો સેટેલાઇટથી જોવે કે કયા ખેડૂતોએ ચણા વાવ્યા અને કયા ખેડૂતે તુવેરદાર વાવી, તો એનું સેટેલાઇટ કામ કરે. જ્યારે ખેડૂતોને ખરેખર ખેડૂતનું નુકસાન હોય ત્યારે એનું સેટેલાઇટ કામ નથી કરતું.
આજ નમ્ર અપીલ કરું છું કે 60 જણા જો, 60 જણા ખાલી પોસ્ટ મૂકો સરકાર વિરોધમાં. ખેડૂત મારા હિસાબે બધા જોતા એ ખેડૂતો જ હશે. શરૂઆત કરો. અને આમ આદમી પાર્ટી આવે કે કોંગ્રેસ આવે, મત માગવા આવે તો એને પૂછીએ, તમે શું ખેડૂતો માટે કરશો? તમારે પછી તમારી સરકાર આવે, તમે લૂંટવાના જ છો. ભોલુભાઈ કે ઓલ ગુજરાત મોટા મોટો તાલુકો ખાંભા અને પસાદમાં પસાદ. ભાવાંતર યોજના લાગુ કરે. કાકા, વિચાર તો કરો, 25 અબજ રૂપિયાની ખોટ અને ખેડૂત વિરોધી સરકાર છે. હજી જોવો, આપણા ખરાબ દિવસો આવવાના છે. હમણાં ટેરિફ અમેરિકાની એ બાબત અર્થશાસ્ત્રી નથી, પણ એનો વિશેષણ કાઢો કે તમે જે એવો સોયાબીન અમેરિકામાંથી પુષ્કળ આવી પડશે, તેલના ભાવ લેવાના નથી. હું ભોજુભાઈ, ભાજપનું કારણ નથી, આપણી એકતા નથી. મત ટાણે આપણે ભજીયા ખાઈને મત દઈએ છે, દારૂ પીને મત દઈએ છે. હું તો આ સરકારને તાનાશાહી જ કહું છું, તાનાશાહી સલવે છે. એક નમ્ર અપીલ કરું છું ખેડૂતના દીકરા વતી, સરકાર વિરોધ પોસ્ટ લખવાનું શરૂઆત કરો તો પણ એક કામ સારું થાય. ક્યારેક ક્યારેક જુગાડ જાગીએ, ક્યારેક જનૂન જાગશે. આ સરકાર નકર મારી નાખવાની છે. ખેડૂતોના નામે ભ્રષ્ટાચાર. આ વર્ષે એવું સંભળાય કે પાક વીમો પણ ચાલુ કરશે. પાક વીમો પણ ઇન્ડિયાના અંદર મોટામાં મોટો કોઈ ભ્રષ્ટાચાર હોય તો પાક વીમો છે. એક જ ઉપાય છે, ખેડૂત આંદોલનમાં તો જોડાવું નથી, કારણ કે ગામના આગેવાનોથી બીએ, ગામના પટેલિયાઓથી બીએ છે, ભાજપ કોંગ્રેસના મળતિયા હોય છે. આપણે તો કોઈ પણ પક્ષ કોઈ ખુલે ને કે અમે ભાવાંતર યોજના લેવી હું, ખેડૂતને 100% એનું નુકસાની એનો વીમો મળશે, એને ખુલ્લે સમર્થન દેવું ને એને દેવું જ જોઈએ. આજે કોંગ્રેસ વિરોધ કરે છે કે આમ આદમી વિરોધ કરે છે, પણ ખેડૂતની નીતિ બાબતમાં તો કોઈ વાત નથી કરતું, અને વાત કરતું હોય તો લખજો ભાઈ. જો જાગ્યા નહીં, 90% ડુંગળીનું વાવેતર છે, બધાને માથે ઉઠી રોવે. ભાઈ, કયા પાકનો ભાવ છે અત્યારે? ઘણા વિશેષજ્ઞ હોશિયાર માણસો વાતો કરતા ખેડૂતો બધા એક જ વાવવા માંડે. આજે તમે મને તો બતાવો કે રવિ પાકમાં કયો પાકનો ભાવ છે.
મેરખીભાઈ, હું કહેવા એટલું માગું કે ખેડૂત સરકાર વિરોધ પોસ્ટ ચાલુ કરો, રેલો આવશે હો. સોશિયલ મીડિયા એવડું પ્લેટફોર્મ છે, સરકાર વિરોધી આપણે કંઈ લખતા નથી, બોલતા નથી. આજે અબજો રૂપિયા આપણા વેડફી નાખે છે ખેડૂતને નામે. ખેડૂતને નામે રૂપિયા નીકળે ને ભ્રષ્ટાચાર કરી જાય છે જે મળતિયાઓ છે. ગોદામ ભાડે રાખવાના તમે હિસાબ તો કરો, હજી તો કેટલી બધી મગફળી હળી જવાની છે. એ રૂપિયા કેના? આપણા તમામ જનતાના રૂપિયા છે. આ બધી પાર્ટી વિરોધ કરે છે, પણ કોઈ ખેડૂત નીતિને તો વાત નથી કરતું કે અમે સત્તામાં આવશું તો આ કરશું. ખેડૂતોને શું જોઈએ? સારા ભાવ જોઈએ, પેસ્ટિસાઇડ ઉપર થોડાક નિયંત્રણો જોઈએ. ખેડૂતોને બેલી ભગવાન છે, બાકી કોઈ નહીં. ખેડૂતોમાં એકતા નથી. દુધાભાઈ, હું સ્વીકારું કે એકતા નથી, પણ ખેડૂત સરકાર વિરુદ્ધ તો અમુક પોસ્ટ મૂકવી જોઈએ ને, નકર આપણે પાટલું નહીં રાવા દઈએ. કારણ કે અત્યારે મગફળી વાવવી તો હું તમને ઓપન ચેલેન્જ મારું કે હિસાબ કરવો હોય તો કરી લેજો. 16થી 17 મણ મગફળી સુધી ખેડૂતને વાહે કંઈ ન વધે. આખા હિસાબ A to Z માંડી આવવાનું. ઉનાળામાંથી આપણે ખેતી કરતા હોય, ખાતરું ભરતા હોય. મીડિયા ભાઈ વેચાઈ ગયો. મીડિયા હે ને એ અત્યારે વાહ વાહ મોદીની કરવામાં છે. ફાંકા ફોજદારી થાય, ફલાણા આટલા હજાર કરોડ વાં વાપરી નાખ્યા, આટલા હજાર કરોડ વાં વાપરી નાખ્યા. ભ્રષ્ટાચાર સિવાય કંઈ છે જ નહીં. લોકશાહી કઈ નામની ચીજ રહી નથી. આજે ગરીબ માણસનો અમુક જગ્યાએ જરૂર નથી ત્યાં મકાન પડે છે, 30-30, 40-40 વર્ષ ત્યાં રહે છે. જ્યાં રોડ પકતા કરવાના ત્યાં નથી. સરકાર થાય ચેલેન્જ છે આપણી, એવા ઘણા બધા રોડ ડબલ વાહન નથી તરતું. ગામ ટુ ગામ જોડતા પીજીવીસીએલના થાંભલા નાખી દીધા, એ હટાવવા નથી, મરી જાય તો ગોર્યા. ખાલી એક થઈને પોરબંદરમાંથી ભાઈ મેં રામદેવભાઈ ખૂબ તૈયારી કરી છે. 200 ને 250, 200 છેલ્લા 200 થી 225 ખેડૂત માથે થતો નથી. આ બે માં થયા તો નકર 100 જણા જ થાય. હમણાં 5 લાખનો લોલીપોપ. હા, હવે આગળ બેંકમાં પૂછીએ તો એમ કહે કે હમણાં પરિપત્ર કોઈ મળ્યો નથી. એમાં પણ લૂંટ ચાલે છે. એટલે ખરેખર સરકાર ખેડૂતને નામે રૂપિયા નીકળે અને ઉદ્યોગપતિને કેમ પૂગી જાય, એના મળતિયાઓને કેમ પૂગી જાય, એ આ ટૂંકામાં ટેકાના ભાવની ખરીદી છે. તમને ભાવાંતર યોજનામાં શું વાંધો છે?
ભાઈ લખે છે કે જે એમ કે ખેડૂત બધા એક પાકનું વાવેતર કરે એટલે ભાવ ઓછા મળે, પણ મારું કહેવું એ છે, ક્યારેક એવું પણ બને કે બીજા ખેડૂતને કોઈ પણ ખેડૂતનો માલનો ભાવ નથી. અત્યારે હું એ જ કહેવા માંગુ, કયા પાકનો ભાવ છે? નીતિ ખરાબ છે. તમને બધા, તમે અત્યારે સોશિયલ મીડિયામાં જાણકાર જ છો, પ્રિન્ટ મીડિયામાં તમે વાંચો છો કે આને ચણાની આયાત કરી, ધાણાની આયાત કરે. બજારમાં જાઓ તો આજની તારીખમાં ઘઉં મોટા સિટીની અંદર મેં ભાવ પૂછતો હતો, 800થી 900 રૂપિયા મણ આપણે ઘઉં પોહાય. ખેડૂત અત્યારે મરી જાય તો 400 રૂપિયા નથી આવતો. દેવાભાઈ લખે, ભાઈ પાટલુન કાઢી લીધું હોય, સડિયું નહીં રહેવા દે. એટલે આ પરિસ્થિતિ છે. માફ કરજો, કોમેન્ટો વધારે આવે તો હું વાંચી નહીં શકું. થોડાક નંબર છે એટલે હુજવામાં પણ ફાફા હે. આ તો સોખી કરીએ. કોઈ પક્ષ, હું એ વિચાર કરતો કે આમ આદમી હોય કે લડાઈ કરે, વિરોધ પક્ષ હોવો જરૂર છે. હું કહું, એક તરફી શાસન છે ને એ આપણા માટે હિતાવહક નથી. કોઈ કહેતું હોય ને સુપર ધાણાનો ભાવ અત્યારે 1350 રૂપિયા, બિચારા ત્રણ ત્રણ વરે ત્યાં ધાણા ફેરવે. ખેડૂત પાયમાલ કરવા તરફ જઈ રહ્યા છે. આ પરિસ્થિતિ છે. વિસાવદર પેટા ચૂંટણી ફૂલ તૈયાર છે. ગોપાલ ઇટાલિયાન વંટોળ ભાળી ગયા તો મોફુક. એ બધું મોફુક કરે, તાનાશાહી છે, લોકશાહી નથી રહી. આ હું ટૂંક સમયમાં કહું, આ હું બોલું એ પણ બોલવાની પાબંદી નહીં રહેવા દે 5-7 વર્ષમાં. રામભાઈ લખે, આજે ખેતીના કયા પાકના ભાવ છે? કોઈ પાકના ભાવ નથી. કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવે ને માત્ર કાગળમાં સાત પેઢીઓનું નક્કી કરી લીધું. જે પણ બજેટ નક્કી કરે છે, જે પણ કાયદા લેવે છે, ખેડૂતને નામે લૂંટવા સિવાય બીજું કંઈ ધંધો નથી. એક બાજુ અત્યારે ખાતર લેવા જાય છે ખેડૂતો, એને ડીએપીને ઓલા નેનો ડીએપી પકડાવે છે, નેનો યુરિયા પકડાવે છે. વાં બરાડા પાડે છે આપણો ખેડૂત મંત્રી, જામનગરના માનનીય ધારાસભ્ય, કે ખેડૂતોને ક્યાંય ફરજિયાત છે નહીં, અમે લાયસન્સ રદ કરી નાખ્યું. હાવ ખોટી ફોજદારી કરે છે અને એ ફરજિયાત બધા ખેડૂતોને બટકાવે છે. ખરેખર વિચારે જેવું છે. મારો આજનો હેતુ એટલો છે કે તમે 100 જણા જોવો છો, ખાલી આ વીડિયો શેર કરજો અને સરકાર વિરોધ લખો. આનાથી ડરોમાં, નકર આ જીવવા નહીં દે. એક તરફી શાસન સારું નથી. એક તરફી બધું હોય એમાં સારાવાટ છે નથી. આજે કોઈ પણ કોઈ માણસ જવાબ ન દે. ભાઈ લખે, વાવેતર બંધ કરીએ તો થાય. ભાઈ, વાવેતર આમાં મજબૂરી છે ખેડૂતોની.
અને જાગવું પડશે. આમાં 2-5 વર્ષમાં તમે જુઓ, જે ઇન્દિરા ગાંધીનો દબદબો હતો 1975-77ની વાત કરું છું, ત્યારે તો સોશિયલ મીડિયા નહોતું. એટલે મિત્રો, આવું સરસ મજાનું પ્લેટફોર્મ આપ્યું છે, સરકાર વિરોધ લખો. વિકાસ બહુ કર્યો, વિકાસ, રોડના વિકાસ બહુ થયો. રોડના વિકાસથી આપણા ટોલ ટેક્સ ભરે ભરે મરી ગયા બધે. તમને બધાને ખબર છે ડોલર અને રૂપિયાની શું હાલત, રૂપિયાની હાલત કરી નાખી. રૂપિયો કંગાળ થઈ ગયો છે. દેશ જ્યારે ત્યારે મજબૂત કહેવાય કે ડોલર સામે રૂપિયો મજબૂત થાય, રૂપિયો તો કાયમ ગગડતો જાય છે. આપણા મોદી સાહેબ આવ્યા ત્યારે રૂપિયાનો ભાવ તમને ખબર 60 રૂપિયાના આસપાસ હતો. આજે 87, 88નો હાઈ મારે આવ્યો. એક જમાનામાં આપણે બધાને ખબર છે કે 20 મણ માંડવીને 1 તોલું સોનું. આજે ક્યાં માંડવી, પણ માંડવીના 22,000, સોનાના 87,000. ક્યાં દેશ તરકીબને ક્યાં વિકાસ કર્યો, કોઈ દેખાડજો. વિકાસ જ્યારે કહેવાય કે ડોલર સામે રૂપિયો મજબૂત થતો હોય. 56ની સાથે, 56ની સાથે ઓલો ટ્રમ્પ અમેરિકાનો ટેરિફ લગાવશે, કંઈ કોઈ હા બોલી ન થકતું એના હાંભું. ખેડૂતોને પત્તર ઠોકાઈ જવાના ટ્રીપમાં આવીએ, એના પણ આપણે સોયાબીન ને અમેરિકામાં ઉત્પાદન મોટું થાય છે એ લેવા પડે. ભૂખ ફેરીના હજી કરવાના છે, હજી આવતા વર્ષો જુઓ તમે. આ સત્ય વાસ્તવિકતા છે મિત્રો. હું હજી રિપીટ કરું, સરકાર વિરોધ લખો, આ મતના પૂજારીઓ છે અને આનો બહિષ્કાર કરો ખરેખર. અને નવો પક્ષની એવી માગણી રાખો, તમે ખેડૂતો માટે શું કરશો? અમારે પોરબંદર તો અહીંયા પોરબંદર વિસ્તારના હોય તો ભાંગવાના જ છે, અમારા બરડા સાગરનું પૂરું કરવાના છે. ફેક્ટરીઓ આવી એટલે વાં સુધી જટિયું પડે જાય. ટૂંક સમયમાં યાદ રાખજો મારા શબ્દ, કારણ કે મન ફાવે એવું આ બધું આદર્યું છે. હું એક ખેડૂતની સાચી વ્યથા બોલું છું, ખેડૂતના દિલમાં છે એ વાત કરું છું, કારણ કે મારે લાઈવ આવવાનું. સરકાર વિરોધ તમે લખો, નાની એવી પોસ્ટ કરો. સોશિયલ મીડિયાની તાકાત ઓર છે. આજે ખેડૂતો ત્રાહિમામ છે, બોલાય એમ નથી, વરસ થાય, ક્યારેક નબળું થયું તો શું હાલત થાય, કલ્પના કરો. એક ભાવ નથી વધારે કે આજે એક રિપીટ કરતો જાઉં. મોદી સાહેબ જ્યારે સીએમ હતા ગુજરાતના, ત્યારે કહેતા હતા કપાસના 1800 રૂપિયા હોય છે, મગફળીના 1500 હતા. હવે ત્રેવડ અને 56ની સાતી હોય તો આજ 25 આવી, 25માં ડબલ આવક, ખેડૂતોના ડબલ ભાવ પણ નથી કરી શક્યા તમે.
તાઇફા સિવાય વાત ને ખેડૂતને નામે લૂંટો. પ્રતાપભાઈ, કોઈ ન બોલે. તાઇફા કર્યા કેમ? ત્યારે એવું કહેવામાં આવતું હતું, મારા ભાઈ, કપાસના વેપારીઓનો અમે એવા મિલ બનાવશું, અમે એવા તાતણાના મિલ બનાવશું, આમથી કાપડ બનશે. આજે ક્યાં ગયો તમારો ડોલર? સાંભળ્યો છે જૂના ભાષણો, ખેડૂતની પહેલી જ મિટિંગમાં દેવું માફ, દેવું માફ ને જોતું બાપ, અમારા સારા ભાવ જોઈએ છે. તમે દેવા માફ શું કરવાના? તમે અહીંથી ગોટો, અહીંયા અમારા જ રૂપિયા છે. ટ્રેક્ટરમાં સબસિડી આપી 50 રૂપિયા, વાં જીએસટી ખોઈ દીધી. તમે ભાઈ જીએસટી બાદ કરીને આપો ને, ક્યાં સબસિડી હાટું ખેડૂતોને દોડવો છો 7 12 8 લઈને? ડિજિટલ ઇન્ડિયાની વાતો કરો છો. ગોરાણીયા સાહેબ, જાહ્યું કાં ટિફિન લેની પણ. ખરેખર ખેડૂતોના ખરાબ દિવસો છે, આના માટે જાગો, સોશિયલ મીડિયામાં ખાલી લખો અને ગામમાં આવે તો આનો બહિષ્કાર કરો. ધીમે ધીમે આજ તમે 134 જણા એક એક જણાનામાં આપો અને હાંભી પાર્ટી આવે તો ખેડૂતો માટે શું કર્યો? તમે શું ભાવાંતર યોજના લાવશો? શું તમને અમને ખેડૂતોને સારા ભાવ મળશે? તમે શું આયોજન ભાવ માટે કરશો? તમે પાક વીમો જ્યારે જરૂર અમારા ખેડૂતોને પાકમાં બગાડ આવ્યો હોય ત્યારે તમે પાક વીમો આપશો? આજે એની સેટેલાઇટો કામ કરે છે ટેકાના ભાવ ખરીદી કરવામાં. જ્યારે વરસાદ વરસતો હોય ને ત્યારે નથી ખબર પડતી કે કયા ખેતરમાં બગડે છે, ત્યાં તમારી સેટેલાઇટો બગડી જાય છે. 50 લાખ મંજૂર કરીને સિલેબસ 1 કરોડનું થાય. વિચાર તો કરો, ટેકાના ભાવની ખરીદીની મગફળીમાં સીધો એક અખબારમાં 25 અબજ રૂપિયાની ખોટ. તો યાર, તમને 250, 350 રૂપિયા, 300 રૂપિયા દેવામાં શું વાંધો હોય ખેડૂતોને? ખરેખર ખેડૂત વિરોધી છે. આ વીડિયો ખાલી શેર કરજો. આ જાગૃતિ માટેનો વીડિયો. જાગવું હોય તો ઠીક છે, નકા કોઈની આપણી સડીયું રહેવાની નથી. કીવાયનો ભાવ નંબરે. આજે તમે સાંભળ્યું છે કે નોકરિયાત વર્ગને 2 ટકાનો ભાવ વધારો આવ્યો કે મોંઘવારી ભથ્થું આવ્યું. હમણાં સંસદ સભ્યને ભાવ વધારો આવ્યો પગારમાં, હમણાં ધારાસભ્યને આવશે, તો હારા ખેડૂતોને કંઈ નહીં. અને જાગ્યા નહીં, બોલ્યા નહીં તો સરકાર ટેક્સના દાયરામાં પણ આપણી લેવશે. મગફળી વેચવા જાય ને ટેક્સ કપાઈને આવશે અને અમારે ટેક્સ દેવો, અમારા ભાવનો, અમારા માલનો ભાવ અમે કરી શકવા જોઈએ.
ફાંકા ફોજદારી સિવાય અબજો રૂપિયા ને કરોડો રૂપિયા હરામ કાંઈ કંઈ કામ થતું હોય તો દેખાય તમને 2-3 વર્ષ કંઈ થયું કાંઈ કોઈ? એટલે આવી વાત હતી. જય જવાન જય કિસાન. સોશિયલ મીડિયામાં ટૂંક સમયમાં તમે લખતા રહેજો અને ખરેખર લખવું જરૂરી છે. અને આ બધા મતના પૂજારીઓ હોય છે અને ખેડૂત એવડો વર્ગ મોટો છે કે સરકારને એની તાકાત દેખાડી શકે. હવે જાગો. આપણા જે બાપ દાદા હતા, કિસાન સંઘ હતું, ત્યારે ખાલી વાયક ઉપર ગાડીઓ ભરાઈને ગાંધીનગરમાં જાતી હોય, આપણે નાના હતા ને અમે જોતા. તો અત્યારે આપણે એવડું બધું સોશિયલ મીડિયા છતાં પણ મૂળ બોલવું ને જાગવું ને. આ કોંગ્રેસ કરતાં 1000 ગણી ખતરનાક આ સરકાર આવી. હિન્દુ મુસ્લિમ સિવાય એ જ વાત, ભારત પાકિસ્તાન મીડિયા પણ એ જ દેખાડે. આજે જે જરૂર છે દેશમાં, જે મુદ્દો છે એ મુદ્દો ક્યાંય બતાવવામાં આવતો નથી. ફલાણા કલાકારને વાં ન બોલાવ્યો, ઓલા કલાકારોનું સન્માન વાં કર્યું, બીજા કલાકારનું ઓલું ન થયું તો એ નારાજ થઈ ગયો. મુખ્યમંત્રી આવે તો જે વિસ્તારના યુટ્યુબરોને બોલાવવામાં આવે, કારણ કે એડવર્ટાઈઝ સિવાય આને કંઈ ધંધો નથી. હું ભાઈ યુટ્યુબરોનું કામ છે, યુટ્યુબરોનું તો બધા જોવે છે. અહીંયા પોરબંદર મને તો હસી આવે, મુખ્યમંત્રી આવે, બધા યુટ્યુબરોને એડવર્ટાઈઝ સિવાય આને કંઈ કામ નથી. આ સત્ય વાસ્તવિકતા, મારે યુટ્યુબરો હારે કોઈ વિરોધ નથી હો ભાઈ, લખી લેજો. મારું કહેવાનું હોય કે મુદ્દાની વાત લાવો, તમે બારું બોલાવો કે ખેડૂતોના શું પ્રશ્ન છે, મત્સ્ય ઉદ્યોગવાળાના શું પ્રશ્ન છે, તમારામાં ત્રેવડ હોય તો બોલાવો અને મિટિંગ કરો જાહેરમાં કે ખેડૂતોના પ્રોબ્લેમ હોય એ તમે ઊભા થઈને કયો. આ મુદ્દા ઉપર કામ કરવાનું છે. અટાણે યુટ્યુબરોને બરકીને બે કાં કાંઈ એડવર્ટાઈઝ થાય, બધા યુટ્યુબ બેનું રોટલા ઘડતી ઘડતી જોવે, ફલાણી બેન આજે મુખ્યમંત્રીને મળી, ઢીકડી બેન મુખ્યમંત્રીને મળી. મારે એના હારે કોઈ વિરોધ નથી, પણ વાત આજ મુદ્દાની ક્યાંય કરવામાં આવતી નથી. આ પરિસ્થિતિ છે. રણજીતભાઈ લખે, સવાર બપોર 3 ટાઈમ ખાવા જોઈએ છે ખેડૂતો, પૂરું પાડે છે. વસ્તુ આ છે, વાસ્તવિકતા. કોઈને ધંધો નથી કે રોજગાર નથી, એનું નથી પૂછવું. મુખ્યમંત્રી આવે તો ફલાણો આવે, ઢીકડો આવે, એટલે અબજો રૂપિયાને આ પાક વીમા, ઓલ સોરી, ટેકાના ભાવની ખરીદીમાં આજે ખેડૂતોને હવે ભાવ મળે એવું કંઈ દેખાતું નથી. આ ખોલી નાખ્યા, એમાં પણ ભ્રષ્ટાચાર થાય, 500-600 રૂપિયાની મણ દઈ દઈએ મગફળી. જે ખેડૂતોને હાંસવી, મારો ભગવાન કરીને ક્યાં આવે ભાવ તો સારી વાત છે. એટલે આ તમે સોશિયલ મીડિયામાં તમે જોતા હોય મિત્રો, આનો વિરોધ આ સરકારનો લખતા રહ્યો. અને હામો પક્ષ કોઈ કહે તો અમારા ખેડૂતો માટે તમે શું નીતિ લાવશો? શું તમે ભાવાંતર યોજના લાવશો? શું ટ્રેક્ટરની જીએસટી તમે ઓછી કરીને આ સબસિડી બંધ કરી અને જીએસટી જ કાપી નાખો? ટ્રેક્ટર દાખલા તરીકે 7 લાખનું આવતું હોય તો તમારે 1 લાખ રૂપિયો દેવો, 6 લાખનું ટ્રેક્ટર જ સીધું ખેડૂતોને આપો.
કઈ નીતિ લેવશો તમે ખેડૂતો માટે? એટલે હાંફો પક્ષ હોય તો એને કે તમારી નીતિ બતાવો, નકર બધાય આમ નામ છે, આપણી કોઈ સારું કંઈ કરવાના નથી. હવે ધીમે ધીમે કંઈક કરીએ, જાગીએ. જય જવાન જય કિસાન. વધુ બોલાઈ ગયો તો માફ કરજો. એક ખેડૂતની વ્યથા રાખી અને જાગવું જરૂરી છે, નકર નેક્સ્ટ જનરેશન આપણે માફ નહીં કરે. જય જવાન જય.